મારા ગળામાં છે.
ના ના નગા, ઈ તો કુળ કેરી નિશાની, ઈને ડોકેથી અળગી ન કરાય.
અરે માં, બેન હાટું તો ડોક દઈ દઉં, માદળિયાની હું વિસાત.
બે ભાઈઓને મોરલીધરના રખોપા.
દેવાયત બોદડ, ઓ દેવાયત બોદડ, ઝટ બહાર આવો.
કોણ છો ભાઈ? શું વાત છે?
ગામના ચોરે અમારા સોલંકી સુબા આવ્યા છે, તમારા પર કાળઝાળ થયા છે, તમને તેડાવ્યા છે. ચાલો.
આયરાણી, મારી તલવાર લાવો. હે મુરલીધર, તારો મોટો આશરો. પાણી પીશો ભાઈ?
ના, ઝટ ચાલો.
આયર, આ તો અશુભના એંધાણ.
ધાયરું ધણીનું થાય, કાંઈ અશુભ નહીં થાય, પણ તમે રાહ રાખીને વાત કરજો. જય મુરલીધર.
જય મુરલીધર.
બોલો આહીરો, દેવાયત બોદળના ઘરમાં રાડિયાસનો બાળ નવઘણ છે, એ વાત સાચી? જવાબ આપો.
હોય તો રામ જાણે, અમારી જાણમાં નથી.
ખોટું બોલશો તો જીવતી ખોડ ઉતરડી દઈશ. મને પાકી બાતમી મળી છે. બોલો, નહીતર એક એકના હાથે પગે નાગ ફળિયું જડીશ.
સુબાજી, તમારી આ દમદાટીથી આયરોને કઈ ફરક ન પડે.
તો પછી અહીં લોહીની નદીઓ વહેશે.
જય મુરલીધર સુભાજી.
જય સોમનાથ. આપા દેવાયત, તમારા ઘરમાં ડિયાસનો દીકરો ઉછરે છે, એ સાચું?
સાચું, બિલકુલ સાચું. સૌ જાણે છે, મલકને દેખતા જ નવઘણ મારે ઘેર ઉછરે છે.
આપા દેવાયત, સાપોલિયાને દૂધ પાવ છો કે અમારી સાથે વેર શીત ભોર્યું? સોલંકીની બાદશાહી વિરુદ્ધ આહીર ઉઠી કાવતરા માંડ્યા છે કે?
કાવતરું હોત તો સાચું સાસારું કહી દે.
તઈ આને બીજું શું કહેવાય?
મારે તો રાજભક્તિ પાડવી હતી. રા ડિયાસનો દીકરો મારે ઘેર ઉછરતો નથી, એને કેદમાં રાખેલ છે. એ મોટો થાત એટલે હું મારી જાતે જ એની ગરદન સોલંકીઓને સોંપી દેત. હું સોલંકીઓનો લૂણ હરામી નથી.
વાહ, રંગ છે તમને આયર આપા દેવાયત. સોલંકીઓ તમારી રાજભક્તિને ભૂલશે નહીં. નવઘણને અમારે હવાલે કરો.
તમારો સંદેશો મળ્યો એટલે આયરાણી રાજની રીતે નવઘણને મોકલવા તૈયાર કરી જ રહ્યા હશે. માણું મોકલો, આયરાણી પોતે નવઘણને લાવશે.
જાઓ જટ અને બાળ શત્રુને હાજર કરો.
બેટા વાહન, સોલંકીનો સુબો આવ્યો છે, તારે જવાનું છે. ભલે માં.
માં, હું પણ વાહન સાથે જઈશ.
તો તો આશરા ધરમ લાજે બેટા, આ તો આયરોની ખાનદાનીનો સવાલ છે.
માં, હું આવું?
ચાલ, તું નગાભાઈ પાસે રે, એને ખીર બહુ ભાવે છે ને, જો અંદર ઢાંકીને રાખી છે, જા ભાઈને ખવડાવ. ચાલ ભાઈ, તને ખીર આપું.
વાહનભાઈ, વેલો આવજે, તારા હાટુ એ ખીર રાખશું હો.
માં, નગો ભલે ને આવે.
મારા પેટ, તુને કેમ સમજાવું? નગો અહીંયા આવે તો સુબો એને મારી નાખે.
તો તો હું સુબાની ગળચી ચૂસી લઉં.
વાહણ, મારા લાલ, નગો રાજાનો કુંવર છે, જુનાળાનો ધણી છે. એ ઉગરી જાય એટલે તને મોકલું છું.
તે ભલે ની, હું તો આયરનો દીકરો છું. મરું ને તો ચપટી માટી પલળે ને ભાઈને મારી નાખે તો રાજ રાંડી જાય. કેમ માં?
વાહણ, મારો પેટ, તને મોરલીધરના રખોપા. ભવે ભવ તું મારા પેટે અવતરજે દીકરા. ચાલ,
લ્યો બાપા, આ દિયાસ વંશની છેલ્લી જ્યોત ઓલવી દ્યો.
સાચું ભણજો, આજ નવઘણ છે ને?
એના નૂર તેજ જુઓ, એ રાજાનો કુંવર નથી લાગતો?
હમણાં ખબર. હે નવઘણ, મારા પગે પડી નમન કર, નહીતર તારું માથું ધડથી અલગ કરી નાખીશ. કર નમન.
તારા જેવા કાયરને નમન કરું તો મારું કુળ લાજે. તારા જેવા કપટીને નમન ન કરાય, તને તો ખાસડા મરાય.
આ આજ લાગે છે રાવંશનું સાપોલિયું, એનું ભોળું ભરણી નાખીશ. દેવાયત આપા, ઉતારી લ્યો આ બાળ દુશ્મનનું માથું.
સુબાજી, બાળ દુશ્મન તમારો, કોઈ સમોવડિયાને લલકારવાનું કહો, આ તો દૂધમલ કહેવાય.
થાય છે મારી શંકા સાચી છે, આ તમારો જ દીકરો લાગે છે.
દેવાયતની રાજભક્તિ પર શંકા? અરે જેદી આયરનો દીકરો ખૂટામણ કરશે તેદી સોરઠનો નગાધિરાજ ગરવો ગિરનાર સમંદરમાં સમાશે. આયરના ઉજળા કુળ હાટું તો આવા અનેક નવઘણ ઓળ ઘોળ કરું. લે, ઉન્નત મસ્તકે ઉભો રે સોરઠિયા.
હું આ રાણીને ખોળે ઉછર્યો છું. ચલાવો તલવાર. જય મુરલીધર.
જય મુરલીધર.
વાહ દેવાયત બોદર વાહ, તમે ખરા રાજભક્ત છો. પણ તમારા દીકરાને મારે જોવો છે, ક્યાં છે?
બાપા, એકનો એક દીકરો છે, મને વાંઝ્યો કરી દેવો હોય તો બોલાવી દઉં.
મારા મનના સમાધાન માટે આયરાણીને કહો કે એની આંખો કટારથી કાઢે અને પગ નીચે આંખો ચાપે. આ તમારો દીકરો હશે તો માતાની આંખે આંસુ ઉભરાશે, આંખો પર પગ મૂકતા જ જનેતા ચીસ પાડશે.
ભલે, કસોટી કરવી જ છે તો પૂરી કરો. લાવો કટાર.